GUJARAT નું સૌથી વિશાળ અને ભવ્ય water park and adventure park વડોદરામાં the enjoy city લાવ્યું છે bumper offer, buy one get two free, એ પણ માત્ર ને માત્ર 1000 રૂપિયામાં. 1000 રૂપિયામાં ત્રણ વ્યક્તિને વોટર પાર્ક અને એડવેન્ચર પાર્કની ટિકિટ મળશે, એ પણ 4 વર્ષની વેલિડિટી સાથે, એટલે કે 2022ની સાલ સુધીમાં તમે ગમે ત્યારે એકવાર ત્રણ વ્યક્તિ આનંદ લૂંટવા માટે અને એન્જોય કરવા માટે એન્જોય સિટીમાં જઈ શકો. ભાજપના ઉમેદવાર તરીકે રાજેશભાઈ ચુડાસમાને ટિકિટ મળતા માળિયા હાટીનામાં ફટાકડાની આતશબાજી કરી હતી, સાથે સાથે રાજેશભાઈનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. લોકસભાના ઉમેદવાર તરીકે ભાજપે આજે જુનાગઢ બેઠકની રાજેશભાઈ ચુડાસમા ચાલુ સાંસદની જાહેરાત કરતા જ તેની ઉજવણી કરવામાં આવી હતી. લોકસભાના ઉમેદવાર તરીકે ભાજપે આજે જુનાગઢ બેઠકની રાજેશભાઈ ચુડાસમા ચાલુ સાંસદની જાહેરાત કરતા જ માળિયાહાટીના તાલુકાના ભાજપના કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. માળિયાહાટીના ખાતે સ્ટેશન દરવાજા ચોકમાં ભાજપના આગેવાન તેમજ કાર્યકરો ભેગા થઈને રાજેશ ચુડાસમાને ભેટી ભેટીને અભિનંદન આપ્યા હતા. રાજેશભાઈ ચુડાસમાને તેમના કાર્યકર્તાઓએ ખંભે બેસાડીને માળિયામાં શેરીએ શેરીએ ફેરવ્યા હતા અને ફટાકડાની ભારે આતશબાજી કરી હતી અને રાજેશભાઈ ચુડાસમાનું સ્વાગત કરીને તેમને વધાવ્યા હતા અને રાજેશભાઈ તુમ આગે બઢો હમ તુમારે સાથે તેવા ગગનભેદી સૂત્રોચ્ચાર સાથે ભાજપના કાર્યકરો માળિયાહાટીના ખાતે રેલી કાઢવામાં આવી હતી. રાજેશભાઈ ચુડાસમાએ લોકોનો તેમજ ભાજપના તમામ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
બોર્ડ દ્વારા ફરી એક વખત એક યુવાન તરીકે આ વિસ્તારની સેવા કરવાની મને તક આપી છે, એ બદલ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ તેમજ રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય અમિતભાઈ, આપણા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી તેમજ પ્રદેશ અધ્યક્ષ JITubhai વાઘાણી અને પ્રદેશ મોવડી મંડળનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે આપ સૌ જેવા કાર્યકર્તાઓ, આપ તમામ આગેવાનો એ જે મારા પર વિશ્વાસ મૂકી અને મારા નામની શેષ આપી હતી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Vadhiya Mittal Kumar, GTV news, Junagadh. માંગરોળમાં આજે રાત્રિના મુશાયરા શાયરી પ્રોગ્રામ યોજાયો હતો. માંગરોળમાં શનિવારે રાત્રે હર્ષોલ્લાસ સાથે વાર્ષિકોત્સવ ઉજવાયો હતો, જેમાં હિન્દુસ્તાનના મશહૂર શાયરોમાંના ડોક્ટર માજિદ દેવબંદી, કારી એહસાન મોહસિન સાહેબ તેમજ માસૂમ શાયર સુફિયાન પ્રતાપગઢીએ શેરો શાયરીની મહેફિલ જમાવી હતી. આગવા અંદાજમાં શેરો શાયરી, ગઝલ અને નાત રજૂ કરીને લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે મૌલાના ઇરફાન કફલેતા, એડવોકેટ ફારૂક ખરાદી, પીએસઆઈ રામ સહિત માંગરોળની અનેક સંસ્થાના સંચાલકો તેમજ આજુબાજુના ગામડાઓમાંથી ઉલમાઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રોગ્રામને નિહાળવા માટે લોકોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું તેમજ ગ્રાઉન્ડ ટૂંકું પડ્યું હતું. Wasim Khan Belim, GTV news, Mangrol.